તો સોશિયલ મીડિયામાં ફેમસ થવાની ઘેલછામાં યુવાનો માટે લાલ બત્તી સમાન કિસ્સા પ્રકાશમાં આવતા ચકચાર મચી ગઈ છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી યુવાનો લોકોને તેમના તરફ આકર્ષવા માટે અને સસ્તી પ્રસિદ્ધિ કરવા માટે કાયદાનું પાલન નથી કરતા અને કોઈપણ જગ્યાએ મોબાઈલ ફોન પર પોતાના વીડિયો બનાવીને ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરે છે. ત્યારે હવે સાયબર ક્રાઇમ દ્વારા આવા તત્વો સામે કડક હાથે કાર્યવાહી ધરવામાં આવી છે. ત્યારે કાંકરેજના શિહોરી સબ જેલનો ઇન્સ્ટાગ્રામ પર વીડિયો આવતા શિહોરી પોલીસ દ્વારા કાયદાનું ભાન કરાવી માફી મંગાવી હતી. ત્યારે બીજો કોઈ અન્ય વ્યક્તિ આવું ન કરે તે બાબતને ધ્યાનમાં રાખીને કરાયેલી શિહોરી પોલીસની આ કામગીરીને લોકો પણ હવે બિરદાવી રહ્યા છે.
મારું નામ રઘુબા કુંવરસિંહ કંબોઈ. હું અને મારા કાકાનો છોકરો મયુરસિંહ મંગાજી બંને જણા શિહોરી આવ્યા હતા. તે વીડિયો બનાવ્યો તો પોલીસ થાણા આગળ, તે બદલ હું માફી માગું છું. ફરી આવો વીડિયો નહીં બનાવું.